હાલો માં, જય માતાજી.
જય માતાજી.
કાલ તો મામી ગામમાં ગયું ને તે હું છું કેટલા વાગે અહીંથી તો કેટલા વાગે નીકળ્યું તમે?
ચાર વાગે.
ચાર વાગે નીકળ્યું. તો પછી હું કોમ મંજુબેન ને હું હતું ને કોમલ ને મમ્મી દીકરી હતું. પછી ઈ આગળ નીકળી ગયો, ગુંદાવાડીમાં જવાનું તો ઈ શેઠ સુધી નીકળી ગયું ગુંદાવાડીમાં.
ઓ, તો તમે ભેગી જ ના છો?
શું તો ખર્યું. પછી અમે અમે ગાડી મૂકી થોડીક આ બાજુ શેરીમાં. મેં તો ત્યાં પછી ટ્રાફિકમાં નીકળે કે ન નીકળે, શેરીમાં મૂકી મૂકીને તો મંજુબેન કે કે ભૂખ લાગે કે મને તો ઈ કે.
નીકળે કે નીકળે. હા,
મેં કીધું તો ભૂખ કે પેલું તો ખાઈ લઈએ ને પછી અહીંથી જઈએ ખરીદી કરવા જાય.
જાય ખરીદી કરવા.
મેં કીધું ઓલ્યું આમ વયું ગયું શું કરવાનું કે કે ઈ ભલે વયું ગયું કે મને લાગી ભૂખ ઈ કે. ને ઈ પછી તો ઈ ત્યાંથી અહીં આવે કે આવે ને ઈ કે.
હા
એ તો તું શું ખાવ? તો પછી ઘૂઘરા હતા. મેં કીધું ઘૂઘરા છે ખાવા? તો હા કે હાલે કે એક એક ડીશ ખાઈ.
હા, ખાઈ લઈ પછી જાય.
પેલા એક એક ડીશ ઘૂઘરાની ખાધી ને પછી ગયું તે બધી ખરીદી કરી ને રાખડી લીધી ને એવું બધું કરી. ત્યાં આગળ પછી ઠંડુ નીમબેન કે કે ઠંડુ પી લે કે. પછી અમે પાછી શોખ વેટે કરતી કે બોલતી નહીં કઈ બોલમાં નહીં કે કે ઠંડુ પી લો ઠંડુ ઈ કે. તો મેં કીધું પીવું ઠંડુ, હવે ભૂખ તો અમને તો ન હોય, એ પીવું ઠંડુ. તો મંજુબેન કે હું પીવું ઈ કે પીવું ઈ કે. પછી ઈ કે કે કોલ્ડ ડ્રિંક પી લઈએ, દૂધ કોલ્ડ ડ્રિંક. મેં કીધું ભાઈ દૂધ કોલ્ડ ડ્રિંક ને પીવું, પાછું હાંજે જમવાનું બગડીએ, હવે પેલા નાસ્તો તો કરી લીધો.
બગડીએ.
પણ નીમુબેનને તો ખબર નથી બિચારાને.
હા, એ બે એને ઈ એને તો ભૂખ હોય લાગી નહીં.
ના અહીંયા તો ખાધું નહોતું, ઈ ના રે અહીંયા તો કઈ ખાધું નહોતું.
હા
તો અમને કે તમે ઇન શરદી હતી તો કે મને અમને કે તમે ઓલું કરો. મેં કીધું અમારે મને કઈ ઈચ્છા નથી.
હા
મેં તો હાલો લીંબુ શરબત પી લઈએ. લીંબુ શરબત પી, મેં તો હાંજનું પાછું બગડીએ ને એટલે લીંબુ શરબત પીને અમે એમ નીકળ્યા નીકળ્યા ને ત્યાં ઓલા ખમણ હતા, ખમણ ઢોક ખાટિયા ઢોકળા.
હા
હા હા, તો ઈ કે કે એક એક ડીશ ખાઈ લઉં.
હા,
મેં કીધું હવે ન ખાવાય. મેં કીધું ભૂખ જ ઢોકળા ખમણ.
એટલે એ ખમણ ઢોકળા. એ ઢોકળાની મને એક વાર્તા યાદ આવી, તે કહ્યું ઢોકળાનું તે હાલ કરી જ નાખો.
હા, તમારે તો આવ્યું ને આવ્યું
હા, માર્યું તો આવ્યું ને આવ્યું જ હોય વાર્તા તો.
તે કેમ હું હતું?
એમાં શું થયું કે એક ગામ હતું ને, એ ગામમાં એક ભાઈ રહેતો, એને એને વહુ હતી, બે જણા હતા.
હમ.
હવે ઈ કે કે ઓલી એની વહુ કે કે આજ તો ઈ કે તમે મારા માયતને ઘેર જાવ નહીં, તે હમાસાર બધી લઈ આવો ને, હમણાં તો કોઈ આવ્યું નથી કે ગયું નથી, તે કોઈ હમાસાર નથી, તમે હમાસાર લઈ આવો.
હા
તો કે હાલી તો હું તો જાઉં ઈ કે.
હા
હવે ગયો ત્યાં ઓલી ને હાવ તો કે આવો જમાઈ આવો, હું કરે મારી દીકરી, મારી દીકરીને લેતા આવ્યા તો તો કે એને ઘેર કામ હતું એટલે એને કઈ હું લાવ્યો નહીં કે. તો કે હા. હવે હા હોય તો બેન આવ્યા ઢોકળા, ઢોકળા બેને હા હોય ને ખાવા બે જમવા બેહાડ્યા એને.
હા
પછી કે ઢોકળા દીધા તે હવે અહીંયા તો કોઈ દી ઢોકળા ખાધા જ નહીં હોય આ ભાઈએ.
હમ.
મેંડો દાબા મેંડો દાબા તે કેટલાય ખાઈ ગયો એ.
ખાઈને પછી પાણી પીવું. તો કે આ ઢોકળા તો ઘેર જઈને હજી કરાવવા પાછા કે અહીંથી જાઉં પછી. હવે એ અહીંયા બેઠો ત્યાં સુધી પણ મનમાં ઢોકળા ઢોકળા ઢોકળા, પાછો ભૂલી જાય તો ઘેર હું કહી કે યાદ રાખવું પડે ને.
હા, આનું નામ તો કઈક યાદ રાખવું પડે.
તે એમને એમ કર્યો ને પછી કે કે હવે હું જાઉં એ કે મારે ઘેર, કે રોકાઈ જાઉં ને આજની રાત? તો કે નહીં રોકાવું તો નથી કે. તો કે શું તો આવજો ને મારી દીકરીને ઝઝા કરીને હાઈ કહેજો ને મારી દીકરીને પાછા એક આટો મોકલજો તમે. કે હા તમારી દીકરીને પણ હું મોકલી કે. એમ કરીને એ હાલતો છે હાલતો છે ને તે ઢોકળા ઢોકળા કરતો જતો હતો ને આ યાદ ભૂલાઈ ગઈ, ઘેર જઈને ઢોકળા કરાવવા હતા તે.
ઓલું યાદ રાખે ને કે ભૂલાય નહીં ને. હા
હવે ત્યાં એક નદી આડી આવી, નદી આડી આવી ને તે નદીમાં આમ પાણી ઘણું બધી વહેતું હતું, તો કે પરેથી ટપી જવાય, ત્યાં પાણા છે તે એને માથેથી ટપી જવાય લગભગ.
હા હા, એટલે એવો ટપવાનો વિચાર કર્યો.
એ ત્યાંથી આચાર્ય આવ્યો, આવીને કે અહીંથી ટપી જાઉં કે ટપ્યો એમ પાછો આમ ટપવા જાય ને ત્યાં કે ટપુ ટપુ, એટલે ઢોકળા ભૂલાઈ ગયા ને ટપુ ટપુ થઈ ગયો.
હા, ટપુ ટપુ એ. હા,
હવે એ તો ભૂલી ગયો ઢોકળા, તો ઘેર આવ્યો તો કે ટપુ ટપુ, ઓલી એની વહુને કે આજ સાંજે કે તું પણ ઢોકળા બનાવી છે, તારી માએ મને ઢોકળા એલું ટપુ બનાવી છે એ કે.
એટલે ટપ ઢોકળા કે ટપુ? હા
તો કે કે ટપુ કેવું હોય? ઓલીની વહુ કે કે તારી માએ બનાવ્યા હતા ને એ કે ટપુ બનાવ્યું હતું એ કે.
હા, એ ઓલામાં ભૂલાઈ ગયો વિચાર.
આ ભૂલાઈ ગયું એને તો ઢોકળાને બદલે ટપુ થઈ ગયું, ટપ્પા ગયો હતી. પછી કે કે મને ખબર નથી કે મેં કેવું ટપુ છે એ મેં દેખ્યું જ નથી ઓલીની વહુ કે.
હમ.
તો કે નહીં બનાવ, નહીં તો આજ મારી નાખાય કે આજ તો અહીં બનાવી જ દેવા પડી તારે. એ કે મને આવડતા નથી હું નહીં બનાવું. એ કે કેમ બનાવી? એમ કરીને ખીજમાંથી એક ઉપાડીને ધોલ મારીને ત્યાં મોઢા પર નહીં ને સીધી કાનમાં જ ગઈ.
હા,
એવી મારી તાણીને ઓલી કે સી નાખી પડી કે મને મારી નાખી કે. એ કે મારો કાન ઢોકળા જેવો કરી દીધો, એવી લપાટ મારી. એ કે ઢોકળા ટપુ નહીં, જોઈ તારી માએ ઢોકળા કર્યા હતા. પછી એને ઢોકળા બનાવ્યા ને એને દીધા કે હાલે આ ઢોકળા. કે હા જો આ ઢોકળા બનાવ્યા હતા, ટપ્પા ગયો ને એમાં ટપુ થઈ ગયો એ કે.
પણ આ તો ટપ્પા ગયો એમાં.
એટલે એવી એવા પણ દુનિયામાં ઘણી જગ્યાએ પડ્યા છે.
હમ, વાર્તા એવી.
એવી વાર્તા પછી એમાંથી વાર્તા થાય.
હમ. હા, મજા આવી ગઈ વાર્તા.
હા
એવી વાર્તા હોય તો મજા આવે સાંભળવાની.
હા.